ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં હશો? તો આજે આહા બે અમે મારા ભીનીબાના ઘરે આવી ગયા ને મારા મમ્મીના તે પાસ માસી થાય. ના, કેમ છો બધા? મજામાં? હ, તો આજે આપણે આહા બે મારા ભીનીબા છે એના ઘરે આવી ગયા. મારા મમ્મીના એ મારા મમ્મીના એ માસી થાય. તો આપણે અત્યારે એના ઘરે આવી ગયા ને જો અત્યારે એની તા આપણે અમે અત્યારે આવીને આપણે ચા પીધો ને હવે એમની આપણે હે ને તાજે તાજે તાજેતરની કેરીઓ અમને ખવડાવી અત્યારે. તો અત્યારે બધાય ખાય કેરીઓ, તો તમને બધાને બતાડીએ. જો બધા ખાવા બેસી ગયા, મારા મમ્મી ને કૃપા ને માસી ને મારા ભીનીબા વંશ. આ જો મારા ભીનીબા છે ને એમને જો અમને આંબામાંથી ઉતારે આખું અમને ખવડાવ્યું. તો હવે જો પાંચ વાગવા આવ્યા ને આપણે અમારા આહા બે અમારા ભીનીબાના ઘરે રોકાવાના આટો દેવા આવ્યા. તો હાલો તમને બધાને એમનું ઘરને બધું બતાડીએ. પહેલાં આપણે ખેતરમાં તમને સીન બતાડશું, પછી આપણે તમને ઘરનો સીન બતાડશું. તો હાલો તમને બધાને બધા. આ જો એમનો બંગલો મકાન છે ને અહીંયા જો એમનું ટ્રેક્ટર ને એની ગાડી છે, રાતાની મોટરસાઇકલ ને હે. તો હાલો આપણે ખેતરમાં જઈએ. અહીંયા જો આ એમનું ખેતર છે, સરસ મજાનું ખેતર છે એમનું આ. ને અહીંયા તમે નારિયેળી છે ને અહીંયા આપણે સ્ટાર્ટિંગમાં ટમેટી છે સરસ મજાની. અહીંયા કેટલા બધા હે ને ટમેટા આવેલા છે, અહીંયા જોઈ શકો છો. પછી અહીંયા રીંગણી છે. સવારના પોરમાં મારા આતા હે એ એક આશ્રમ છે ત્યાં સેવા કરે છે. તો ત્યાં જે રીંગણા ટમેટા વાવ્યા એ બધે દેવા જાય ત્યાં આશ્રમે. એ એક આશ્રમ છે, એનું નામ અત્યારે મને નથી ખબર, તો આપણે તમને હમણાં હું બતાડી કહીશ કે આશ્રમ છે. એ આશ્રમમાં સેવા કરે. તો ત્યાં જે રીંગણા ઉતારીને મોકલા. અહીંયા ગવાર વાવેલા છે, તમે જોઈ શકો કે અહીંયા બધી છે ને શાકભાજી, અહીંયા કેટલી બધી છે અહીંયા શાકભાજી વાવેલી. ને ગવાર પણ આજે અમારે શાક કરવું હતું, અમે થોડાક ગવાર ઉતારી ગયા હતા અહીંયાથી, કેમ કે બકાલું તાજેતરનું જડતું હોય તો બહુ સારું કહેવાય. ને આમાં કોઈ દવા કે કંઈ છાંટવાનું નથી, આ એકદમ સરસ મજાના છે, આપણે આપણી રીતે વાવેલા છે. અમારા મારા બા ને એમને વાવ્યા.
અહીંયા ભીંડા વાવેલા છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આંબા છે અને સરસ મજાની કેરીઓ છે. આજે તમને વીડિયો અમને બતાડ્યો સ્ટાર્ટિંગમાં જ કે એને અમને સવારના પોરમાં જ અમને કેરીઓ ખવડાવ્યું, એ પણ મસ્તની હતી અને મસ્તની મીઠી મીઠી હતી. અમને થતું હતું કે હજે આપણે અહીંયા ઘરે જ રોકાઈ જાઉં, અમે તો આટો દેવા આવ્યા. તો હવે તમને આંબા દેખાણું જેમાં સરસ મજાની કેરીઓ હોય. અહીંયા તમે જોઈ શકો છો, આ એક આંબો છે, અહીંયા જો પીળા કલરની એક કેરી છે ને બીજી બધી કેરીઓ છે. એ ભલે આપણે લીલા કલરની દેખાતી હોય પણ લીલા કલરની તો પણ પાકેલી હોય છે. અને હમણાં આપણે ખબર જ છે કે આપણે હમણાં મેની મે આવે, તમને ખબર જ છે કે આપણે અત્યારે મે આવે છે, સિઝન તો નથી વરસાદની, પણ તોય વરસાદ આપણે આવે છે. તો પણ અહીંયા જો રાતે અહીંયા વરસાદ આવ્યો હતો તો કેરીઓ ખરી હતી, એ પણ બધી પાકેલી જ હતી. એક એક આ અમુક કાચી હતી પણ બસ પાકેલી જ હતી. અહીંયા તમે જોઈ શકો સરસ મજાની અહીંયા કેરીઓ આવેલી છે. આ જામફળી છે સરસ મજાની. આ પણ અહીંયા પર આંબો છે, અહીંયા પર કેરીઓ આવેલી છે. જોઈ શકો છો મોટી મોટી કેરીઓ આવેલી છે. આ જોઈ શકો છો કેવી સરસ મજાની અહીંયા કેરીઓ છે. હવે જો અહીંયા આપણે વરસાદ આવે તો આપણે એક એક કેરી આમાં ખરે તો આખી પડીને આપણે આમાં ચીરો ન પડી જાય કેરીમાં, આમ ત્રાસો આમ. જેમ કે જો આ તમને એક ઉદાહરણ કહું તમને, જો આવી રીતે હેઠી પડે એટલે આમાં ચીરો પડી જાય. અહીંયા કેટલી કેરીઓ છે તો થોડીક અમે વીણી ગયા, નકર મતલબ કેરીઓ અહીંયા પડી હતી. અને તમે એટલે આ નેટ બાંધ્યું છે અહીંયા, એનાથી કેરી એ કંઈ ખરે તો ફાડું ન થાય અને આને નીચે અહીંયા ઉપર પડે તો આપણે વીણી પર સહેલી લાગે. આ એમનો આંબો છે. હાલો આપણે થોડી કેરીઓ વીણી લઈએ અને ધીરે ધીરે હાલવું પડશે, આપણે જ ન ગોથાલી મારી જાય. સ્ટાર્ટિંગમાં આપણે એક કેરી જડી, હાલો બીજી કેરી પણ જડી ગઈ, બે કેરી જડ્યું. હવે હોય તો જોઈએ આપણે. હાલો બે કેરી જડ્યું, આ ખરાબ છે. હજે અહીંયા કેરી જડી, હજે હશે લગભગ તો. આ રહી, હજે અહીંયા છે. આ જોઈ શકો છો કેટલી સરસ મજાની કેરીઓ છે અહીંયા. આપણે હજે બે કેરી તો અહીંયા ને અહીંયા મળી ગયું, આ ખરાબ છે. અહીંયા જે કેરીઓ છે ખરાબ ન હોય તો તો સારું, પણ ખરાબ છે.
આપણે એટલી કેરીઓ જોઈ, આપણે અહીંયા આવ્યા તો પાંચ કેરીઓ મળ્યું આપણે. હાલો, હવે તમને આપણે જોઈ લીધું, એ બધું બાંધેલું જ છે. અહીંયા સરસ મજાની કેરીઓ છે. અહીંયા જો મીંદડી છે ને આંબા ઉપર ચડવાની કોશિશ કરે જ છે, ચડી પણ ગઈ, જોઈ શકો છો તમે. હવે આપણે તમને ઘરનો સીન બતાડશું. તમને ખેતરનો સીન તમે બતાવી દઉં. અને એમનું અહીંયા બધું વાવેલું છે. અહીંયા કોક અહીંયા વેલો પણ છે. અહીંયાથી જો કૂતરો જાય છે, કૂતરો એ કૂતરો ખબર નહીં, પણ એ તો દૂરથી તમને બતાડું છું. આ એમનું ખેતર છે સરસ મજાનું. તો ચાલો હવે તમને આ એમની મોટર છે, આ એમનું ફળિયું છે, આ એમનું ટ્રેક્ટર છે, આ એમનો મેન ગેટ છે. હાલો તમને અમે ઘરનો સીન દેખાડીએ. અહીંયા જો મારા તો હુતા, અહીંયા જો કારું બેઠું. આ એકદમ ડાયો ડાયો છે. ગમે માણસ કે ને આપણા આપણા લોકોને આપણી આપણા માણસની ભાષા સમજે. આપણે કે ઊભો થઈ જા તો ઊભો થઈ જાય, આમ કે બેસી જા તો બેસી જાય. આનું નામ કારું છે.
બહાર નીકળ તારું બહાર નીકળ.
જો બહાર નીકળવાનું કીધું તો હવે એમ બહાર નીકળશે.
હા, તો નીકળ બહાર.
જો બહાર નીકળી ગયા. અંદર જતા આપણે અહીંયા જો બે રૂમ જોવા મળે છે અને અહીંયા જો બધાના ફોટા છે.
ને અહીંયા ટીવી છે ને આ હોલ છે આપણો. અહીંયા બધા બેઠા. આ આપણો રૂમ છે. અહીંયા જોઈ શકો છો મંદિરો છે અહીંયા. ને અહીંયા જો તમને કીધું કેરીયું બહુ ખૈર્યું થયું તાર્યું કેરીયું. ને મેં જે કેરી વીણી હતી મેં અહીંયા મૂકી દીધી. મેં કીધું કે ઉપાડા હે તો નહીં ને પડી જશે ને તો બગડી જાય, એટલે મેં અહીંયા મૂકી દીધી. મેં કીધું ઘરે જઈ પછી અહીંયાથી અંદરથી લઈ લઈશ. અહીંયા તમને દેખાય નેટ ને અહીંયા છે આંબા ને અહીંયા કૃષ્ણ ભગવાનનો ફોટો છે સરસ મજાનો, કેવો મસ્ત છે. ને અહીંયા બધો સામાન રાખેલો છે. તો ચાલો આપણે બાર બાર જાય.
એ અમારા એ તો ઓલી આવી દોરાની કડીઓ ન આવે, કાપડ પક્ષીઓ પક્ષીઓ આવે સ કડીનો એવડો કટકો કાનમાં નાખ્યો.
અહીંયા જોઈ શકો છો અહીંયા બધો સામાન રાખેલો જ છે.
એ ખબર હતી કે એની નહીં ખબર, અમને
ને અહીંયા સેટી છે સરસ મજાની. અહીંયા અહીંયા કબાટ છે.
પગમાં ન આવે, વીણે વાટકો લઈને
ને અહીંયા રસોડું છે.
વીણા પણ
એવું સરસ મજાનું છે મારા બહારનું મકાન. બધું અહીંયા વ્યવસ્થિત છે, કંઈ કંઈ વસ્તુ ઉડતી જ નથી રસોડામાં તો. અહીંયા બાથરૂમ છે બે. અહીંયા આપણે ઉપર જવાનું છે. અહીંયા સરસ મજાનું ટેરેસ છે. અહીંયાથી એમનું આખું જે ખેતર છે એ બધું દેખાય છે. અહીંયાથી સરસ મજાનું દેખાય છે, એટલું મસ્તનું ખેતર છે. ને અહીંયા આપણે જો નાખીએ એ બધા નાખેલા છે. ને જો અહીંયા આ જે આંબો છે એમની અડધી કેડીયું અહીંયા કોણ સાઈડ આવતી ગયું આવી ગયું, જોઈ શકો છો.
અહીંયા જો કેવું સરસ મજાનું ખેતર છે એમનું. ને ટેરેસ ઉપર તડકો તપ નથી લાગતો, બા ડાયખ જ મજા આવે અહીંયા તો. એટલો સરસ મજાનો પવન આવે છે ને અહીંયા મને થાય કે હું અહીંયા જ રોકાઈ જાઉં, કેમ કે અહીંયા મજા આવે છે. જોઈ શકો છો અહીંયા તમે. એમને સપ્તાહ પણ કરેલી હતી. આ જે જગ્યા ખાલી દેખાય છે ને એમને સાત દિવસનો પ્રોગ્રામ કરેલો હતો સપ્તાહનો. તો એ લાઈવ પ્રોગ્રામ આવે છે આપણા યુટ્યુબમાં, સુંડાવદા પરિવાર છે એમનો. તો તમે જોજો ને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા જોઈ શકો છો. તો આ એમનું ટેરેસ છે, મેં તમને કીધું. આ કોણ સાઈડ હવે કંઈ છે નહીં, અહીંયા છે આવું, બીજું તો કંઈ નથી. અહીંયા નીચેનું દેખાય છે આપણે. તો ચાલો આપણે નીચે જઈએ. તો ચાલો આપણે નીચે જઈએ. અહીંયા જો મમ્મી ને વંશ ને માસી ને કૃપાન બેઠા ને આ મારા ભીની બા હે.
સીતારામ દાયરાની બધે મજામાં.
અહીંયા મારા માસી ને અહીંયા કૃપા. કૃપા એ કૃપલું.
વાલા ઉપરથી ઉતારી.
હવે તો જો આપણે ભીનીબાના ઘરેથી આ આહેબાથી આપણે ઘરે આવતા રહ્યા અને ભીનીબાને મોટરમાં અમને મૂકી ગયા હતા ઘર સુધી. ને હવે અત્યારે જો આવીને ભૂખ લાગી પાછી. ત્યાં તો અમે કેરીયું ખાધું હતું, પણ અહીંયા પાછી ભૂખ લાગી. તો અત્યારે જો કાન બાપા તરબૂચ સુધારી દીધું મસ્તનું.
મારો ફોટો ન લે કે મારો નાખી દે.
તો તમને બધાને બતાડીએ. અહીંયા જો કાન બાપા તરબૂચ સુધારે.
માસી કૃપાનો લઈ લે પછી.
ને અહીંયા જો રૂપા તરબૂચ ખાય. એક રૂપલા.
હાય.
ને અહીંયા માસી બેઠા.
હાય, કેમ છો બધા? મજામાં?
હલો તરબૂચ ખાવા.
અહીંયા મમ્મી બેઠા. ને અહીંયા બા ઊભા.
હલો તરબૂચ ખાવા.
ને અહીંયા જો તરબૂચ સુધારાઈ ગયું.
નો ઉતાર.
હાલો આપણે પણ લઈ લઈએ એક શીર. જો કેવું સરસ બધાનું તરબૂચ છે. તમારે કોઈને ખાવું હોય તો આવજો કાનબાપાના ઘર. તો હવે જો હું પણ તરબૂચ ખાવા બેસી ગઈ. બહુ મસ્ત તરબૂચ છે. તમારે કોઈને ખાવું હોય તો
હું કાં ખાય કૃપા?
કાનબાપાના ઘરે આવજો તરબૂચ ખાવા.
હું કાં ખામાં? આ બાજુ આવજો. આ બાજુ બેજા.
આવજો. તો ચાલો આપણે આજે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? અને હા, તમે અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, અને જો તમે અમારા ચેનલમાં નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે કાચે પા કાલે પાછા આપણા નવા વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી આવજો. Bye bye.